સુરતમાં કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલના જન્મદિવસ નિમિત્તે સિવિલ હોસ્પિટલ ઈ રિક્ષા અર્પણ કરવામાં આવી હતી. સિવિલ હોસ્પિટલ કેમ્પસ મોટું હોવાથી દર્દીઓને એક બિલ્ડિંગથી અન્ય બિલ્ડિંગ સુધી જવા હાલાકી પડતી હતી. એ પહેલા સિવિલ હોસ્પિટલમાં બે ઈ રિક્ષા હોવાથી અનેક દર્દીઓને ચાલતા જવું પડતું હતું. હવે ઈ રિક્ષાથી દર્દી સહિત દર્દીના સગા એક બિલ્ડિંગથી અન્ય બિલ્ડિંગ સુધી સમયસર પહોંચી શકશે.
સુરતમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના જન્મદિવસ નિમિત્તે સિવિલ હોસ્પિટલને ઈ રિક્ષા અર્પણ કરવામાં આવી હતી. સિવિલ હોસ્પિટલ કેમ્પસ મોટું હોવાથી દર્દીઓને એક બિલ્ડિંગ અને અન્ય બિલ્ડિંગ સુધી જવામાં હાલાકી પડતી હતી. પહેલા સિવિલ હોસ્પિટલમાં બે ઈ રિક્ષા હોવાથી અનેક દર્દીઓને ચાલતા જવું પડતું. હવે ઈ રિક્ષાથી દર્દી સહિત દર્દીના સગા એક બિલ્ડિંગ અન્ય બિલ્ડિંગ સુધી સમયસર પહોંચી શકશે. નવી સિવિલ હોસ્પિટલના જરૂરિયાતમંદ દર્દીઓને વિવિધ સાધન સહાય અર્પણ કરીને નવસારીના સાંસદ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના એકોતેરમાં જન્મદિવસની સેવા ભાવના સાથે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પાટીલ પરિવાર દ્વારા નવી સિવિલમાં કેન્સરથી સ્વસ્થ થયેલા દર્દીઓ માટે એકોતેર કીટ, હેમોફિલિયા ફેક્ટરના બાળકો માટે એકોતેર કીટ, ફેશિયલ પાલ્સીથી પીડિત બાળકો માટે એકોતેર કીટ અને ઈ રિક્ષા અર્પણ કરવામાં આવી હતી. નવી સિવિલ હોસ્પિટલને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે એક ગોલ્ફ કાર્ટ તેમજ કોર્પોરેટર વ્રજેશ ઉનડકટ દ્વારા એક ઈ રિક્ષાની ભેટ આપવામાં આવી હતી, જેના કારણે જરૂરિયાતમંદ દર્દીઓને નવી બિલ્ડિંગમાં સ્થળાંતર તેમજ સારવાર માટે અવરજવરમાં સરળતા રહેશે.
ગતરોજ જલશક્તિ મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના લોકલાડીલા પ્રમુખ આદરણીય સી આર પાટીલ સાહેબનો એકોતેરમો જન્મદિવસ હતો. આદરણીય પાટીલ સાહેબ દ્વારા ગોલ્ફ કાર અને નગરસેવક બ્રજેશભાઈ ઉનડકટ દ્વારા ઈ રિક્ષા અર્પણ કરવામાં આવી. આ બંને ગાડીઓ સિવિલ હોસ્પિટલ ખાતે ખૂબ જ ઉપયોગી થશે દર્દીઓ અને દર્દીઓના સ્નેહીજનો માટે. હાલ નવી બિલ્ડિંગનું નિર્માણ થઈ રહ્યું છે ત્યારે બે બિલ્ડિંગ વચ્ચેનું અંતર એકાદ કિલોમીટર જેટલું છે. એવા સંજોગોમાં દર્દીઓને મુશ્કેલી ના પડે, ગેટ પર આવતા રિક્ષામાં અને ત્યાં ગાયનેક વિભાગમાં જવામાં, બાળરોગ વિભાગમાં જવામાં મુશ્કેલી ના પડે, વૃદ્ધોને પણ મુશ્કેલી ના પડે તે માટે આ ગાડીઓ સિવિલ હોસ્પિટલને અર્પણ કરવામાં આવી છે. હું આદરણીય સી આર પાટીલ સાહેબનો પણ આભાર વ્યક્ત કરું છું અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે એમના જન્મદિવસ હંમેશા સેવાકીય પ્રવૃત્તિથી જ ઉજવાતો હોય છે. ત્યારે હું બ્રજેશભાઈને પણ અભિનંદન આપું છું અને એમનો આભાર વ્યક્ત કરું છું. આ સિવિલ હોસ્પિટલને બે ગાડી અર્પણ થવાથી ખૂબ મોટો ફાયદો દર્દીઓ અને દર્દીઓના સગાને રહેશે એવો મને વિશ્વાસ છે. આભાર પાટીલ સાહેબનો અને બ્રજેશભાઈનો.
આપણા સૌના લોકલાડીલા સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબ, જે કેન્દ્રીય જલમંત્રી પણ છે અને ગુજરાતના બીજેપી પ્રદેશ અધ્યક્ષ પણ છે, જેમનું એકોતેરમાં જન્મદિવસે ગઈકાલના રોજ એમના એકોતેરમાં જન્મદિવસ ઉજવવામાં આવ્યો. તેમણે તેમના તરફથી એક ઈ વ્હીકલ જે આપ્યું છે સિવિલ હોસ્પિટલને અને બીજા એક બ્રજેશભાઈ તરફથી બે ઈ વ્હીકલ અત્રે સિવિલ હોસ્પિટલને પ્રાપ્ત થયા છે, જે દર્દી અને દર્દીના સગાવાલાઓને બે બિલ્ડિંગ વચ્ચે જવા આવવામાં ખૂબ જ આશીર્વાદરૂપ છે અને હું સિવિલ હોસ્પિટલ તરફથી હું ખરેખર દિલથી એમનો આભાર માનું છું કે અમને અવારનવાર સિવિલ હોસ્પિટલની મદદે આવતા જ હોય છે અને આ બાબત પણ એમના ધ્યાને આવી અને એમણે આપણને સિવિલ હોસ્પિટલને ડોનેશન આપ્યું છે.
કેટલા ફાયદાકારક ઈ બાઇક. જી સર, હજુ કેટલી ઈ બાઇકની આપણાને સિવિલ હોસ્પિટલને જરૂરિયાત છે?
એક ઈ બાઇક હતું, એક ઈ વ્હીકલ હતું, બે આ વ્હીકલ પ્રાપ્ત થયા છે. એક બે બીજા વ્હીકલ પણ સીએસઆર પ્રોજેક્ટમાં વાતચીત ચાલે છે, એટલે મળી જશે.